અર્બુદા ભવન ખાતે મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત બળદેવજી ઠાકોરે જિલ્લા કોંગ્રેસની કમાન સંભાળી. મહેસાણા જિલ્લા પ્રમુખ તરીકે બળદેવજી ઠાકોરની વરણી કરવામાં આવી ત્યારે શહેરમાં આવેલા અર્બુદા ભવન હોલમાં પદગ્રહણ સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી પધાર્યા હતા અને બળદેવજી ઠાકોરને ફુલહાર અને સાલ પહેરાવી શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પદગ્રહણ સમારંભમાં પ્રદેશ પૂર્વ પ્રમુખ અમિતભાઈ ચાવડાએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા, જેમાં વધુમાં જણાવ્યું કે ભાજપના સત્તાધીશોએ સરકારી તંત્રમાં ભ્રષ્ટાચારને વાંચા આપી છે અને દરેક બહાર પડતા ટેન્ડરોમાં ભ્રષ્ટાચાર આચરીને જનતાને નુકસાન પહોંચાડ્યું છે ને બ્રિજ પાડવાની ગંભીર ઘટનાઓ બને તો તેનો ભોગ હંમેશા ભોળી જનતા જ બનતી હોય છે. આ કાર્યક્રમમાં બનાસકાંઠાના ગેનીબેન ઠાકોરે પણ ભાજપ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે ઠેર ઠેર ભાજપ સરકારના રાજમાં દારૂના અડ્ડા ધમધમે છે, છતાં પણ કોઈ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી નથી. તેમાં પણ ભાજપે ભ્રષ્ટાચારને લઈને માંજા મૂકી છે. ગુજરાત રિપોર્ટર કશ્યપ રાવલ.
જે પ્રમાણે બહુચરાજી તાલુકાના સરપંચશ્રીઓનો સન્માન સમારોહ સુરપુરા ગામે ભારતીય જનતા પાર્ટી બહુચરાજી તાલુકાના પ્રમુખ દ્વારા યોજવામાં આવ્યો હતો. એ સત્કાર સમારોહની અંદર ભારતીય જનતા પાર્ટીના બહુચરાજીના ધારાસભ્ય માન્ય મુરબ્બી શ્રી સુખાજી ઠાકોરનું અધ્યક્ષસ્થાન જે જગ્યાએ હોવું જોઈએ એ જગ્યાએ રાખવામાં નહોતું આવ્યું અને ચોથા પાંચમા નંબરે નામ લખી અને ભારતીય જનતા પાર્ટીના અંદરના અંદરના વિખવાદના કારણે ક્યાંક પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ સરપંચશ્રીના સન્માનની જગ્યાએ ક્યાંક સરપંચોનું અપમાન ભારતીય જનતા પાર્ટીએ કર્યું હોય અને જે ગ્રુપિઝમના કારણે સરપંચો પોતાનો કિંમતી સમય કાઢી આ સત્કાર સમારોહમાં આવ્યા હતા, પણ આખો મેસેજ એમના વિખવાદના કારણે આખા બહુચરાજી વિધાનસભાના આખા ગુજરાતની અંદર એવો મેસેજ ગયો છે કે ભારતીય જનતા પાર્ટી વિકાસની વાતો કરવા સિવાય અંદરો અંદર ઝઘડાવાની રાજનીતિ કરી અને લોકોને ગેરમાર્ગે દોરવાનું કાર્ય આ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે.
ધારાસભ્ય તરીકે માન સન્માન લેવું એ કેટલું યોગ્ય?
ધારાસભ્ય તરીકે માન સન્માન મેં કહ્યું ને, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દ્વારા આ પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો હતો. કોઈ પબ્લિકે, કોઈ સામાજિક સંગઠને કે કોઈ સામાજિક કાર્યકરે ગોઠવ્યો હોય તો એનું સન્માન ના હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટીના બહુચરાજી તાલુકાના પ્રમુખ દ્વારા સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમની અંદર શું અંદર અંદર મતભેદ ચાલતા હશે એ પાર્ટીની મને નથી ખબર, પણ ક્યાંક ને ક્યાંક સરપંચોનું સ્વાગત થવાની જગ્યાએ આવા વિખવાદ ઊભા કરીને સરપંચોનું અપમાન થયું હોય એવું ચોક્કસ મને લાગી રહ્યું છે.
બેચરાજીની અંદર હવે કોંગ્રેસ મજબૂત થઈ શકે છે?
બહુચરાજીની અંદર કોંગ્રેસ મજબૂત જ છે.
ગઈ વિધાનસભા પણ થોડા મતોથી જ અમે હાર્યા હતા અને આ વખતે નવા જોમ અને જુસ્સા સાથે અમે ફરીથી બહુચરાજી વિધાનસભાની અંદર ઉમેદવાર કોઈ પણ આવશે પણ એને જીતાડવા માટે થઈ તનતોડ મહેનત કરી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ધારાસભાની અંદર ફરીથી અમારો ત્યાં આગળ કોંગ્રેસનો ઝંડો લહેરાય એવી મહેનત અમે આજથી ચાલુ કરી દીધી છે.
કોંગ્રેસ કેવી રીતે અહીંયા કામ કરશે?
સમગ્ર રાજ્યની અંદર જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા જે પ્રમુખ વરાયેલા છે એમને તમામ જિલ્લા કક્ષાએ પદગ્રહણ પ્રોગ્રામ એ એઆઈસીસી અને પીસીસી તરફથી નક્કી કરવામાં આવેલો છે. પણ આજે મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિને એમના હોદ્દેદારો ટીમને ખૂબ અભિનંદન આપવો પડે કે ઘણા વર્ષો પછી જે કોંગ્રેસનો માહોલ એ મહેસાણાની અંદર આજે જે જોવા મળ્યો છે એ કાર્યકરો, એમના જે આગેવાનો છે, પાર્ટીના હોદ્દેદારો અને બળદેવજી ઉપર લોકોનો પ્રેમ, એના ઉપર જે ભરોસો એ આજે દર્શાવે છે. એટલે બળદેવજીને, એમની ટીમને હું ખૂબ અભિનંદન આપું છું. મહેસાણા એ સમગ્ર ઉત્તર ગુજરાતની રાજકીય લેબોરેટરી છે અને અહીંથી જે મેસેજ જાય એ સમગ્ર ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર એનો પ્રભાવ રહેતો હોય છે. ત્યારે આવનાર સમયની અંદર જેમ ભૂતકાળમાં લોકસભાના મેમ્બર પણ કોંગ્રેસના હોતા, ધારાસભ્યો પણ હોતા, જિલ્લા પંચાયતના પ્રમુખ પણ કોંગ્રેસના હોતા, એ રીતે આવનાર સમયની અંદર જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય અને 2027ની વિધાનસભાની ચૂંટણી હોય તો કોંગ્રેસ ટીમ સાથે મળી અને મહેસાણામાં લડશે અને જલવંત વિજય મેળવશે.
બેન, શું લાગે છે કે રાહુલજીએ કહ્યું હતું કે ઘોડા દોડશે, હવે નેતૃત્વ જોઈને શું લાગે છે?
એ આજનો માહોલ જોતા અને આજે લોકોનો જે પ્રેમ સ્નેહ લાગણી જોતા તમે જ નક્કી કરો કે આ જે બધા જે રાહુલજીએ જે કીધું એ પ્રમાણે જે રેસના ઘોડા હતા એ હવે રેસમાં દોડવાનું અને કામ કરવા માટેનું ચાલુ કર્યું છે. એ આજનો આ જે પ્રોગ્રામ છે અને પદગ્રહણ કાર્યક્રમ છે એમાં ઉત્સાહ અને ઉમંગ એ કાર્યકરોનું એ એક મનોબળ એ આજે આ દર્શાવે છે.
સમગ્ર મહેસાણા જિલ્લાની હાજરીમાં કોંગ્રેસ પાર્ટીએ જે મારા પર વિશ્વાસ મૂક્યો અને મહેસાણા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ તરીકે મારી જવાબદારી જે મારામાં એ જવાબદારી સ્વીકારવા માટે સમગ્ર મહેસાણા જિલ્લાના તમામે તમામ સૌ આગેવાનો અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે આજે મળી અને મેં મારી નવી જવાબદારી સંભાળી.
અરે આંગળી આવે છે ઉપરથી યાર. અરે આવે છે.
મને વિશ્વાસ છે કે મહેસાણા જિલ્લાના તમામે તમામ સૌ પ્રજાજનો ઉપર જ્યાં ભારતીય જનતા પાર્ટીના જોખમી, ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારથી અને તમામે તમામ બાબત સહકારી ક્ષેત્ર હોય કે કોઈપણ પ્રકારની વાત હોય એવી વાતથી ભારતીય જનતા પાર્ટીથી મારા મનમાં પ્રમાણે સમગ્ર જિલ્લો એ કંટાળ્યો જોખમીની સામે લડાઈ લડવાની શરૂઆત એ આજના દિવસથી થઈ ગઈ હોય એવું મને પ્રથમ દ્રષ્ટિએ લાગે. કોંગ્રેસ ક્યારે વિખરાતી જ નથી. કોંગ્રેસ એ લોકોના દિલ સુધી પડેલી છે. કોઈ ગામ કે કોઈ ઘર એવું નહીં હોય કે કોંગ્રેસનો કાર્યકર કે કોંગ્રેસની વાત એ ત્યાં સુધી પહોંચેલી ના હોય. ક્યાંક સંજોગો વસાત ચૂંટણીમાં પરિણામો એ માઠા આવ્યા હોય, પરિણામો માઠા આવી શકે, પણ કોંગ્રેસ વિખરાઈ ગઈ છે એવું એ વિખરાઈ ગઈ છે એવું એ માનવા હું તૈયાર નથી.
આગામી સમયમાં મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે, તે બાબતે આપની રણનીતિ શું રહેશે?
નવી જવાબદારી મારા શિરે આવી છે. ટૂંક સમયમાં મહાનગરપાલિકા હોય, નગરપાલિકા હોય કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત હોય, એની તમામ ચૂંટણીઓ આવવાની છે. એ ચૂંટણીની અંદર સાચો ઉમેદવાર કોણ છે, કોણ જીતી શકે એવો છે અને કોણ લડી શકે એવો છે, એ તમામ પ્રકારના પાસાઓ તપાસી અને જે વિસ્તારમાંથી જે લોકો એમ કહે કે ભાઈ આ તાલુકા પંચાયતમાં આ ઉમેદવાર ચાલશે, જિલ્લા પંચાયતમાં આ ઉમેદવાર ચાલશે, મહાનગરપાલિકામાં આ ઉમેદવાર ચાલશે, એમની રાય લઈ અને અમે આવનારી ચૂંટણીમાં એ કોંગ્રેસના વિજય થાય એવા ઉમેદવારો લઈ અને અમે આગળ વધવાના. સમગ્ર મહેસાણા જિલ્લાના દૂધ ઉત્પાદકો, પાટણ જિલ્લો હોય કે મહેસાણા જિલ્લા હોય, બેન આ તબક્કે મારે વાત કરવી પડે કે બહેનોના પરસેવાના પૈસાની આ સંસ્થા બનેલી, જેના ઘરમાં કોઈ આવકનું સાધન ન હોય ત્યારે એવી બહેનો ભેંસો રાખીને પોતાનું ગુજરાન ચલાવતી હોય છે. આપ જોઈ રહ્યા છો, આવી સંસ્થામાં ક્યારેય રાજકારણ નહોતું, પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે મેન્ડેટો આપી અને આ ભાજપની સંસ્થા છે એવા જે એ વાત કરવાના જે પ્રયત્નો કર્યા છે, ત્યારે એની સામે મને વાંધો છે. આ ડેરીના સંસ્થાપક કોણ હતા? તો માનસીભાઈ ચૌધરી હતા. આ ડેરીને સાચવી કોને? તો મોતીભાઈ ચૌધરીએ સાચવી. આવા વડીલોએ આ ડેરીની સ્થાપના કરીને આ ડેરીને જ્યારે ઊભી કરી છે ત્યારે કદી આ ડેરીની અંદર રાજકારણ લાવ્યા નતા, મેન્ડેટ પદ્ધતિ લાવ્યા નતા. પણ ભારતીય જનતા પાર્ટીની મનસા ખરાબ છે એટલા માટે મેન્ડેટ પદ્ધતિ લાવી અને આની અંદર રાજકારણ કરવાનો પ્રયત્ન કર્યો છે. તમે જુઓ છો કે ભ્રષ્ટાચાર કેવો ચાલી રહ્યો છે. ડેરી નહીં, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, પોલીસ સ્ટેશન હોય, કોઈ પણ સરકારી કચેરી હોય, સામાન્યમાં સામાન્ય નાનો માણસ ત્યાં જાય તો કોઈનું પૈસા વગર કામ થતું નથી. એવી હજારો ફરિયાદો અમને મળે. સાહેબ, કોઈ 2 દિવસ પહેલા જ એક પ્રશ્ન ઉપસ્થિત થયો છે. 500થી 700 કરોડનો પાવડર એ ડેડ સ્ટોક થઈ ગયો છે. ડેડ સ્ટોક એટલે એ તારીખ એક્સપાયર થઈ જાય એટલે પછી એ ખાવા લાયકના ઉપયોગ પર ન રહે. આવી મોટી બેદરકારી કોની? આ એક્સપાયર ડેટ થઈ અને જે પાવડર બગડ્યો તો એ જવાબદારી કોની? એ જવાબદારી સરકારે તપાસ કરી અને એની જવાબદારી નક્કી કરવી પડે. 2 દિવસ પહેલા મને જાણવા મળ્યું આજે કે જે ડેટ એક્સપાયર થયેલો, એક્સપાયર ડેટ થયેલો જે પાવડર હતો, એ પાવડર માણસાની કોઈ ગોડાઉનમાં હતું. એ પાવડર 2 દિવસમાં ઉપડી ગયો. એ પાવડર ઉપડી ગઈ ત્યાં કોદાળી નાખી અને ફરીવાર લોકોના સ્વાદ સાથે ચેડા કરવાનો પ્રયત્ન તો નહીં બન્યો હોય, એ તપાસનો વિષય છે. ખરેખર હું જ્યારે આપના માધ્યમથી એમને કહેવા માંગુ ત્યારે એની તપાસ કરી એ પાવડર ક્યાં ગયો એની તપાસ સરકારે કરવી પડે.